સુરેન્દ્રનગર બોટાદ કડદા આંદોલન મામલે કોંગ્રેસ ખેડૂતોની વ્હારે આવ્યું છે. તો ગઈકાલે બોટાદના હળવદ ગામે ખેડૂતોએ જે આંદોલન કર્યું અને જે હિંસક બન્યું એ બનાવને લઈને કોંગ્રેસના અગ્રણી નેતા અને પૂર્વ ચોટીલાના ધારાસભ્ય ઋત્વિક મકવાણાનું નિવેદન સામે આવ્યું છે.
નમસ્કાર. છેલ્લા કેટલાક દિવસોથી બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસ પકવતા ખેડૂતોને પડતી મુશ્કેલીઓને લઈ અને એક આંદોલન ચાલી રહ્યું હતું. કોઈપણ રાજકીય પાર્ટી સાથે સંકળાઈ અને ખેડૂતોને આંદોલન કરવાની છૂટ હોય છે. એના અનુસંધાને બોટાદ અને એની આસપાસના વિસ્તારના લોકોએ પોતાની વ્યાજબી માગણીને લઈ અને આંદોલન ચલાવ્યું. એના સંદર્ભે ગઈકાલે બોટાદના હળદળની અંદર જે કંઈ ઘટનાઓ બની, બંને તરફી અમે એને સંપૂર્ણપણે વખોડી કાઢીએ છીએ. આવી ઘટના વહીવટી તંત્રએ બનવા દેવી જોઈતી નહોતી. ઘટના બન્યા પછી પણ નિર્દોષ ખેડૂતોની ઉપર દંડાવાળી કરી, એમને મારી, એમના ઉપર કેસ કરી, આટલી બધી પજવણી કરવા જેવી બિલકુલ નહોતી. તંત્રએ ધાર્યું હોત તો આ પરિસ્થિતિનું નિવારણ કરી શકી હોત. વહેલી તકે કોંગ્રેસ પક્ષ તરફથી પ્રતિનિધિ મંડળ હળદર અને બોટાદની મુલાકાત લેશે. નિર્દોષ ખેડૂતો ઉપર જે કંઈ અત્યાચારો થયા છે એના માટેની લડત લડશે. એના કરતાંય વધારે અગત્યની વાત, સરકારને જો એવું લાગતું હોય કે હળદળવાળી ઘટના ઊભી કરી અને મૂળ મુદ્દાથી ધ્યાન ડાયવર્ટ કરવામાં એ સફળ થયા છે, તો એ સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતભરના ખેડૂતોને કહેવા માગીએ છીએ કે ખેડૂતોનો જે મુદ્દો છે એ આજે પણ ઊભો છે. કડદા પ્રથા બંધ થવી જોઈએ અને એમની જે બીજી માગણીઓ છે એના માટેની લડત કોંગ્રેસ પક્ષ બોટાદ હળદળની મુલાકાત લઈ અને સમગ્ર ગુજરાતના તમામ તાલુકાઓ સુધી આ લડતને લઈને જશે. એની સાથે સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતભરના તમામ ખેડૂતોને એક નમ્ર વિનંતી કરવા માગું છું, એક આહવાન કરવા માગું છું કે તારીખ 14 અને 15 બે દિવસ સરકારનો કૃષિ મહોત્સવ શરૂ થાય છે. એક બાજુ કૃષિ મહોત્સવના નામે સરકારની વાહવાહી કરે છે અને બીજી બાજુ ખેડૂતો ઉપર અત્યાચાર થાય છે.
હળદળમાં બનેલી ઘટનાને કાળા દિવસ તરીકે ઉજવીએ અને આવનારા કૃષિ મહોત્સવનો સંપૂર્ણપણે બહિષ્કાર કરીએ. સરકાર દ્વારા યોજાતા એક પણ કૃષિ મહોત્સવને લગતા કાર્યક્રમની અંદર ગુજરાતભરનો એક પણ ખેડૂત પ્રતિનિધિ ભાગ ન લે એવી વિનંતી કરું છું. એનો સંપૂર્ણપણે બહિષ્કાર થાય એવી વિનંતી કરું છું. અને ભારતીય જનતા પાર્ટી કે એની સાથે જોડાયેલા કોઈ પણ ખેડૂત આગેવાનો જો કૃષિ મહોત્સવની અંદર ભાગ લેતા જ દેખાય, જો કોઈ ભાગ લે તો સોશિયલ મીડિયાના માધ્યમથી એવા કહેવાતા ખેડૂત ચહેરાઓને પણ ખુલ્લા પાડવા જરૂરી છે. ખેડૂતોના હિતની અંદર પડખે ઊભા નહીં રહેનારા લોકોને લોકો માત્ર ઓળખે અને આવનારા સમયમાં એનું ધ્યાન રાખે એટલા પૂરતા એ ચહેરા ખુલ્લા પડે એ પણ એટલું જ જરૂરી છે. તો એ દિશામાં ગુજરાતભરના ખેડૂતોને સાથ અને સહકાર આપવા માટે વિનંતી કરું છું. ખૂબ ખૂબ આભાર. જય જગત.
રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, Surendranagar.